આપણે ચોરી કરી લીધી છે ઘડિયાળો. આ પોલીસની ગાડી આપણા ફ્લેટમાં આવે છે. હેલો મિત્રો, રામ રામ સીતારામ, બધાને સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અને અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે અત્યારે ત્યાં જવાનું છે કોલેજ, અને હજી તો વાર છે, થોડીક વાર પછી નીકળશું આપણે. અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એકદમ ફ્રેશ, ખુલ્લા વાતાવરણમાં. થોડોક વરસાદ જેવો માહોલ છે, થોડુંક વાદળા વાદળા ને એવું છે, વરસાદ જેવું થોડુંક આવે તો બરોબર છે. બાકી તો કાંઈ નહીં, આપણે શું કરીએ? બાકી જાહું ને આપણે બતાવીશું તમને હું ક્યાં જાઉં છું, નવી નવી જગ્યાએ. આજ સાંજે એક જગ્યાએ જવાનું છે, તો હું તમને એ જગ્યા બતાવું, સ્પેશિયલ જગ્યા છે અને એક માણસ એ લઈ જવાનો છે આપણને એ જગ્યાએ. હું તમને એ જગ્યા બતાવીશ. પોલીસની ગાડી આવી જો, પોલીસની ગાડી પાછળ બીજી ગાડી આવી. આ પોલીસની ગાડી આપણા ફ્લેટમાં આવે છે, કેમ કે એક પોલીસ સાહેબ અમારા ફ્લેટમાં રહેશે એટલે એને લેવા આવે છે સ્પેશિયલ. પીએસઆઈ સાહેબ છે એટલે એને સ્પેશિયલ લેવા આવે છે. જો વળી વળશે અહીંથી હો, જો વળી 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 વળી. હા, આપણા ફ્લેટમાં ઉપર જ રહેશે, આ ઉપર. મિત્રો, ગાંઠિયા આવી ગયા છે બાજુવાળામાંથી, વણેલા ગરમા ગરમ હો. રાખશે, ખાઈ લઈ થોડા, શું હોય ખાઈ લઈ. ગરમા ગરમ હે ને વણેલા ગાંઠિયા હો, પણ લઈ લ્યો. હાય, રામ રામ. આ ત્રણ ચાર, ત્રણ માંથી ચાર થયા છે આજે હો. લે લે, બતા મહારાજ ને.
આ તમે વાત કરતા હતા પ્રીત મહારાજ ને મળવાનું છે, નામ નહોતું લીધું. આ છે પ્રીત મહારાજ. હાય કરજો પ્રીત મહારાજ.
હાય હાય, હેલો. પાંચ પાંચ ચમકારી નો.
માસ્ક પહેરો, મોઢું બતાવો, મોઢું બતાવો પ્રીત મહારાજ.
મોઢું ભાઈ આગળ જઈને, આગળ
અરે બતાવો, એમ ના ચાલે.
આગળ જઈને. હાલો તો સીધા મળીએ આપણે મેટ્રો સ્ટેશન, હે ને વિનીતભાઈ?
અરે મેટ્રો.
હા ચાલો હાલો. આજે આપણી પાસે કાર્ડ છે હો. કાલ તો ભૂલી ગયા હતા એટલે ટિકિટ લેવી પડી. આજ કાર્ડ છે એટલે આપણે કાર્ડ સ્કેન. કિચન છે. 61 રૂપિયા, 61 રૂપિયા છે કાર્ડમાં, ચાલી જાય 2-3 દિવસ. એટલે આપણા ધુરંધરો બેસી ગયા છે ત્રણ અહીંયા, ત્રણ દિવસ આવી છે. ઓલો પાણી પીવે, ઓલો જો જોવે કાતર મારતો જોવે છે. અને આ છે આપણું સ્ટેશન. હજી ટ્રેન આવવાની વાર છે, 3 મિનિટની વાર છે. જો વાર છે. અમુન જ જતા હારા કોઈ અમુન જ જોતા. મિત્રો, આપણે આવી ગયા છીએ નવી જેજીમાં, નવી કોલેજમાં. અમારી ઉપર નવા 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 ક્લાસો બનાવે છે. આમ જો ખાલી.
બેન્ચી તો
હા, બેન્ચીસ જો, બેન્ચીસ, લેબ છે આવડી. યસ, આ બધી પલટાનું. અહીંથી ઓપન વ્યૂ, નીચે ઘરે જાય એવું છે. તો આ ગેપ છે મિત્રો. આ રાણો.
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
રાણા ક્લાસ જો આપણો સ્પેશિયલ હેવી લેવલનો ક્લાસ છે અહીંયા. ચા બને અહીંયા, ચા બને છે, ચા. આ છે જેજી યુનિવર્સિટીનું બોર્ડ નવું, અને આ નવી નવી રૂમો બનાવે છે, સ્પેશિયલ નવા રૂમો બનાવે છે. નવી ખુરશી લગાવી લાગે છે એલા.
નવી યાર સમજો,
બે તો કેવું છે? આ હા એ ભાઈ, નવી ખુરશી હો ભાઈ. નવા ક્લાસમાં આવતા રહ્યા છીએ અમે ભાઈ, આટો મારવા, ચેકિંગ કરવા.
હજી હમણાં જ બનાવ્યો છે.
હજી હમણાં જ બનાવ્યો નવો નવો.
નવા નવા આવશે ને મસ્કા મસ્કા મારવા નવા ક્લાસમાં બે
એસી જો, એસી. એસી ને પંખા પંખા એટલા આવી એવી લેવાના જો આમાં. અહીંથી એ ઓપન વ્યૂ, ખાલી જો વ્યૂ જો, હેવી લેવલનો વ્યૂ આવે અહીંથી, ચાકા જેવો વ્યૂ, બિલ્ડિંગ ઓન બિલ્ડિંગ.
ટેન્ટ હાઉસમાં છે ભાઈ, નો લ્યો આમાં.
આ આપણો કુતુબ મિનાર, કુતુબ મિનાર એવું છે આમાં બધી કોલેજનું ભણતર.
હાલો હવે લેક્ચર ચાલુ થાય છે, બ્રેક પછી મળશું.
હા, બ્રેક પછી મળીએ.
લેક્ચરમાં ભણી લઈએ, મળી બ્રેક પછી પાછો
લેક્ચર ચાલુ થાય છે હમણાં, બ્રેક પછી મળીએ. લેક્ચરમાં થોડુંક ભણી લઈએ, ભણી પછી તમને પાછા મળીએ. અને આખી લોબી છે મોટી, આખી લોબી છે અને બધા નવા. હાલો, અમે ભણવાનું ચાલુ કરી દીધું છે. આ સાહેબ આપણા કંઈક કરે છે આમાં. ખોલતો એટલે કોડ બોલ ખોલ. હું છે બોલતો તારે?
ઓલાને સમજાઈ દેજે તું.
કેમ મહારાજ જો
હાલે અહીંયા જો ને, આમ અહીંયા જો ને, આમાંનો કોડ રેવા દે, નવો કોડ.
ખોલે કોડ ખોલ. હા, એ કોડ ખોલ્યો છે ભાઈ, આપણે કોડ ખોલી લીધો. ક્લાસમાં બેસી ગયા છે, મજા આવી. પડી ગયું. હલો મિત્રો, હવે છૂટી ગયા છીએ અમે અને હવે જાય છીએ આમ ઘર બાજુ.
નાસ્તો બાસ્તો કરવા, હા નાસ્તો ઢોસા બોસા ખાવા જાવું કઈક.
નાસ્તો બાસ્તો કરવો હે ને? હાલ નાસ્તો કરી લઈ તો થોડોક. હા તો હાલો ઢોસા ખાઈ લઈ, પછી ઘર બાજુ જાવ, બરોબર? આ આપણી સીડી છે ગોળ રાઉન્ડ વાળી, એમાં ગબડી એવું છે તો શાંતિથી હાલવું પડે. આ આવી ગયો છે ગેટ કોલેજનો. અહીંથી સીધા બહાર, સામે સીધા ખાવા. ઢોસા ખાવા આવી ગયા છીએ હે ને ભાઈ? આખી બજાર છે ઢોસાની. મયુર ભજીયા, દ્વારકાધીશના ઢોસા અને મયુર ભજીયા, અહીંયા સમોસા અને બધું મળે છે. આ બાજુ આખી લાઈન છે.
અહીંયા હું છું.
હા ભાઈ, તું તો જો, આખી બજાર છે
અહીંયા
આ સમોસા મસ્ત મળે, કોરો સમોસો
ખાણીપીણીની. કોરે કોરા કોરે કોરા સમોસા આપે અહીંયા. અને અહીંયા મયુર ભજીયા અને ઢોસા, ઢોસા મગાવ્યા છે હમણાં બે ના.
જુનાગઢના.
મયુર જુનાગઢ હે.
જુનાગઢ આપણે કાઠિયાવાડી ભજીયા. હવે ઢોસા મગાવી લીધા છે બે, હું ખાઈ લઈ આવે એટલે બતાવું.
જય દ્વારકા. ક્યાંના ઢોસાના હારા
એટલે બે ઢોસા આવી ગયા છે ભાઈ. ચલાવી ચલાવો ચલાવો ચલાવો, હલો ખાઈ લઈ પછી મળીએ.
હાલો હાલો હવે
આપણે ચોરી કરી લીધી છે ઘડિયાળો ઓલાની. ચોરીઓ એની ઘડિયાળ લઈ લીધી, સીધા ઘરે વહી ગયા હમણાં. હા હા, ચાકા જેવી લાવ્યો. કઈ કંપની બધા તો નથી, કંપની નથી બરાબર, નથી નથી બરાબર નથી.
કંપની લોકલ છે. લાલ દરવાજા, લાલ દરવાજાનો માલ છે ભાઈ.
હાલાલ આપ્યા વાલ.
આપી દો તો સારી વાત.
હે, કોની ઘડિયાળ છે?
ઘડિયાળ આપણી જ છે, આ આપણી છે.
બોલતો કઈ કંપની
અરમાની એક્સચેન્જ જેવી તેવી નહીં, સમજો.
બધા તો કેટલાની આવી?
આ એ 3-4 કરોડ ની તો હશે.
હવે રે હવે લાલ દરવાજેથી લઈને આવે પાછો કે 3-4 કરોડ. પેર ઘડિયાળ.
3-4 કરોડ ની છે. આમ જો
હાલો હવે જાય આપણે બે.
આ લેતો જા, આ લેતો જા.
મૂકી દે, મૂકી દે, પેકિંગ કરી દે. હાલો મળીએ.
હારું, મળ્યું આપણે.
હાલો જઈએ હવે, પાછા જાય છીએ ઘરે અને ઘરેથી પછી સાંજે ક્યાંક જવાના છે, તો ત્યાં તમને બતાવું. મિત્રો, આપણે આવી ગયા છીએ અહીંયા હોટલમાં ખાવા, કેમ કે આ ભાઈની બર્થડેની પાર્ટી બાકી હતી આપણે, એટલે ભાઈ પાસેથી પાર્ટી લેવાની હતી. એટલે હવે ગાડીઓ ગાડીઓ કરી નાખ્યો છે.
આપી દઈએ.
આપવાની તો હતી જ ભાઈ, આપી દે ને એને વિનીતભાઈ, આપી જ પડે
ફેન લોકોને ના નથી પાડી
આમાં આવ્યા છે, આમાં ક્યાં જાય તો આપવી જ પડે.
ને, આપી તો પડે ને ભાઈ, આપી જ પડે ભાઈ.
જે બીજા 5 જણા આવે છે એને આપવાની છે.
હા તો હાલો હાલો, હવે બેસી જાય.
બીજા
હાલો મિત્રો, આવી ગયા છીએ આપણે અંદર, બેસી ગયા છીએ હો.
લઈ હું ઉતારું.
લે લે તારે.
મિત્રો, આજે અમે આવી ગયા છીએ. હમણાં જો ડીશ આવી જાય મારી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
અંકલે આપી દીધી છે ડીશ.
હાલો મિત્રો, ખાવાનું આવી ગયું છે, ડીશ આવી ગઈ છે ભરપૂર આખી.
ચમચા દેજો.
એક ગુલાબ જાંબુ, એક રોટલી, ભાત, દાળ, શાક, પનીરનું શાક, ચણાનું શાક અને કાંદો અને લીંબુ. અને બધા હવે ખાવાનું ચાલુ કરે છે ધીરે ધીરે. અને આપણે જેઠો કરે ચાલુ ઓલા, અને હારે હારે જેઠો ચાલુ છે હો. જેઠા વગર તો ખાવાની મજા ન આવે, બરોબર ને?
મને તો ગળા હેઠે જ ન ઉતરે હો, મારે જેઠિયો તો જોઈએ જ.
ન ઉતરે ને. હાલો તો હવે ચલાવી દઈએ. મજા આવી ગયો. હાઈ ક્લાસ ગુલાબ જાંબુ. હાલો મિત્રો, અમે ખાઈ લીધું છે હવે ભરપૂર પેટ હો. જોઈ લ્યો બાકી બાંધો બારો આવ્યો છે ભાઈનો, ભર પેટ ખાઈ લીધું છે. ઓલો ભાઈ બિલિંગ કરે છે, એનો બર્થડે હતો એટલે. અને આ છે રાધે દાલ બાટી, એમાં મસ્ત જમવાનું હતું, સારું જમવાનું હતું, વાંધો નહોતો કાંઈ, સરસ જમવાનું હતું. આવવું હોય તો તમારે અહીંયા આવી જાજો, બરોબર? રિંગ રોડ ઉપર છે. હું કેવું ભાઈ, ખાધું ને બરોબર?
બરોબર કાઢો તો આવે જ ને ભાઈ, ખાઈએ તો શું કરવાનું, ખાવા હાટુ તો જીવીએ છીએ.
પેટ બાંધો બારો આવ્યો છો હે? બાકી આપી હો પાર્ટી આપી ભાઈ બર્થડે ની. હેપી બર્થડે એલા. આપણે કહેવાનું તો રહી ગયું હતું એલા.
અરે thank you ભાઈ, thank you. અરે હા લે ભાઈ,
એમાં હું હતું, વેકેશનમાં ભાઈનો બર્થડે હતો એટલે કહેવાનું રહી ગયું હતું. તું કહી દે હાલ, કહી દે હાલ ફરીથી. બરોબર, હવે મળીએ ઘરે જઈને. કા ગરબામાં જવાનું છે હજી, ગરબામાં બતાવો. હાલો મિત્રો, આપણે ગરબામાં આવી ગયા. જો વિનીતભાઈ ગરબામાં જાય છે ગરબા લેવા. આ અહીંયા ગરબા શીખવા આવે છે બાવડો, એટલે અમે જોવા આવ્યા છીએ, અમે બે જોવા આવ્યા છીએ અહીંયા. આપણે કઈ અમને કઈ ઇન્ટરેસ્ટ છે રે?
અમને બધું ફાવે, અમને બધા ગરબા ફાવે.
हमको सब फायदा है, इसलिए हम नहीं गाते हैं। तो ये रहा, ये खेल रहा है। અમે જોઈએ છીએ, પછી થોડીક વાર જોવું, પછી વહી જાવ ઘરે, બરોબર ને?
બરોબર.
બાકી ખાવાની મજા આવી ગયો, ખાવાની મજા.
મારું મન મોર બની થન ઘટ કર, મન મોર બની થન ઘટ કર.
ટેસ્ટ ડ્રાઈવ લીધો તારી ગાડીની, મજા આવી ગઈ. બાકી ચાકા જેવી ગાડી છે, મજા જ આવી જાય કમ્પ્લીટ. તો મિત્રો, આજ માટે આટલું જ છે. જો આ video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી જય હિન્દ, જય ભારત.